Jawaharlal Nehru National Urban Renewal Mission અંતર્ગત મળેલા ભંડોળમાંથી AMTS ખાતાએ 125 જેટલી બસો ખરીદી હતી, જેને AMTSે ખાનગી કોન્ટ્રાક્ટરોને આપવાનો નિર્ણય લેવાતા Gujarat મજદૂર સભાએ તેનો વિરોધ નોંધાવ્યો છે. ખાનગી બસ સંચાલકો દ્વારા બસની નિભાવણી યોગ્ય રીતે ન થતી હોવાની અને પેસેન્જરો માટે બસ સ્ટેશન પર ઊભી નહીં રહેતી હોવાનો આક્ષેપ Gujarat મજદૂર સભાએ કર્યો છે, જેના વિરોધમાં તેઓએ જમાલપુર ડેપોથી કોર્પોરેશનની મુખ્ય કચેરી દાણાપીઠ સુધી રેલી કાઢી હતી. AMTSના કર્મચારીઓએ તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો જલદ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. જો કે તેમના કામથી અળગા રહેવાના આ નિર્ણયને કારણે સંખ્યાબંધ મુસાફરો અગવડતા ભોગવી રહ્યા છે. AMTS ચેરમેને ટેલિફોનિક વાતચીતમાં તેમના આ નિર્ણયને કાયદેસર અને યોગ્ય ગણાવ્યો હતો. ઓપરેશન અને મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ હેઠળ આપવાની શરતે જેએનએનયુઆરએમ વિભાગે બસો ફાળવી છે, જેને હાઈકોર્ટે પણ માન્ય રાખી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે Pranav Shah, VTV, અમદાવાદ.